ભીમા ચા પીવડાય.
શું ભીમા ભીમા કરી રહ્યો છો તું? ચા ચા નહીં મળવાની, ચા નહીં મળવાની, પૈસા જ નહીં.
હા તે બીબડી કહું ચમ
ચાલ,
માર જોડે પૈસા નહીં એટલે તો તાર જોડે ચા પીવા આવ્યો તો.
તાર જોડે નહીં, મારા જોડે નહીં, તો આપણે કંઈક કરીએ તો પૈસા આવી જાય, કંઈક કરીએ.
આ આટલી રાતે કશું ના કરાય.
જે થાય રાતે થાય, ચોરી કરી આવે.
હવે ચોરી કરવા જઈશું, પોલીસ આપણા બેડા તોડ નાખશે.
ચોરી ધોળાધાર થાય, રાતે જ થાય ને. ચોરી કરીને આપણે જે માલ મળે લઈને ફરાર.
અલા પોલીસ વાળા મારશે. આ ચુકા સુની આવું હો તારા સાથમાં.
એટલે તારે આવું પડે ખબર ને, જે મળશે આપણે અડધું અડધું કરી નાખીશું.
હા તો
સાચું જ ને, તું મહેનત કરું, હું મહેનત કરું, આપણે બે અડધા અડધા કઈ જે થાય કરી.
હું તો લઈને આવીશ ને, કોક જોઈ જશે તો હું તો મેળ દઈશ, બરાબર?
જો ના ના, ખબર ખબર, હું તને શીખવાડું.
હું તારનો બાર બધું આવે છે મારે હમણાં આવું છે.
જો આપણે બે ચોરી કરવા ગયા, હું પકડાવ તો તાર નામ નહીં દેવાનું, તાર બધું લઈને જતું રહેવાનું જે હાથમાં આવે.
હું તો પકડાઈશ જ નહીં.
ખબર તો ખરો, થોડી વાર થોડા હું છૂટીને આવું ગમે તે કરીને, પછી આપણે અડધું અડધું કરી નાખીશું.
અડધું અડધું. અને તું છૂટીને જ ના આવે તો કદી?
એ તું વાપરી ખાજે, એવું નહીં, તાર મને છોડાવવાનો ને પૈસા નહીં આલવાના,
હા, હું એમને પૈસા દઈશ તો આપણે વાપરીશું શું?
એ બધું કરીશું આપણે. ચોરી કરી જો એના પૈસા એ આલ દેવાના, એટલે આપણે છૂટી જઈએ. તાર ચોરી કરવી છે કે નહીં કરવી?
મારા ચોરી કરવી છે પણ તારી જોડે આઈડિયા તો હોય જોઈએ ને.
એ તો આઈડિયા છે, હું ગમે તે કઈ લાવું ને કઈ
અત્યારે આમ વિચાર લેજે ફઈ, આઈડિયા બાયડિયા વિચારવાનો ટાઈમ નહીં હોતો.
શું વધારે નહીં આવે,
એવું કોઈ કઈ ના આવશે.
કઈ ના જાઉં ચોરી કરવા જાઉં તો અત્યારે હું એ જ બોય નીકળેલો.
હું ખાધા વગર આવે છું, પૈસા પૈસા મળે ને તો ડાયરેક્ટ હોટલમાં જ જતો રહું.
હાલા ફૂલ પાર્ટી કરીશું આપણે. એ અહીં દેખાય છે જ નહીં, ગોમ છોડીને આવી જઈશું. શું કહું, ચોરી કરવી છે?
ચોરી કરવાની જ છે ને એટલે તો હું માંસ લઈને આવે જોવા.
સારું કર્યું. મારા માટે લા
મારી માટે એકલાનું જ લાવે છે,
એ હશે સલમુડિયા જેવું કરે. મારા માટે મારા આટલા તો શું થયું?
પણ આપણે ચોરી
આ તો શું વાતો કરતા કરતા છે? ચોરીની વાતો કરતા હતા. મને આમનો પાછો જવું દે.
શું કહું, આજે જઈએ ને
જવાનું જ છે ને.
જગ્યા તો નક્કી કરો, કઈ જગ્યાએ જવું?
જો ઘરમાં લઈને પહેરી જવાનું હોય આપણે.
હમ શું જતું રહેવાનું?
કોઈ પાછળ આવતું એવું લાગે.
કોણ હતું ચોરીની વાતો કરતા હતા? મને તો લાગે શંકરભાઈ અને ભીમાભાઈ હતા, મને તો એવું લાગે. એમને જવા દે, પાછો પાછો ન કરતો હોય ને. ગયો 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 બાપા, દેખતે નહીં આવતો મને.
તો હેડો તો જઈએ, બરોબર?
હા તો જવાનું જ છે ને.
હા,
રોનકભાઈ, પણ આપણે કોઈક જોઈ ગયા છે તો?
કોઈ ના જો આપણે પહેલી વાર ચોરી કરતા હોય, બરોબર, તો એવું જ લાગે ને કે આપણને કોઈક જોઈ ગયું, જોઈ જશે કાં તો જોઈ ગયું છે.
હા ભીમા, પણ ભીમા જોઈ ગયું હશે તો આ
અલા મેં કેટલી વાર ચોરી કરી. આ ભણકા તો કેટલી વાર, હું સ્ટાર્ટિંગમાં નવો નવો હતો ને, તમે ભણકા જ રાખતા હતા, પણ કશું નતું.
પણ પોલીસ વાળા કહી દેશે ને તો મારશે યાર આપણે બરાબર.
હા, એમાં શું પૈસા આલીને છૂટી જવાનું.
અરે આ પૈસા તો ચોરી તો કરવા જઈએ છે આપણે.
હમ
તારું દિમાગ ચાલતું નહીં હોતું વચ્ચે વચ્ચે.
એવું નહીં ખબર.
બોલ.
અને તું તારી એ વાત ના કર, તું આજે કરી નાખે બરાબર ચોરી. અત્યારે જઈએ.
અલે કોઈ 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 બેસી રહ્યું જો.
એનો કોઈ આ જેણીઓ હશે, રોજ તો આવે એ જ વટા મારવા.
શું કરો છો?
કશું નહીં, એને દોટેલો.
એવું અમને લાગે તમને ઘરમાં ગાડી મિલે.
એવું નહીં,
ખરા.
કઈ દોટવા હેડવાનું હોય અત્યારે તો. હવે દોટવા
બેવ ખેડૂ છે ને દોઢું.
સારું કહેવાય શરીર
એટલે તો તાકાત વધી અમને જો.
એમ તાકાત જેવું તા ભાઈ.
તમારી તો દસ ગણા માંથી વધારશો,
મારો વધારે છે એટલે આજે ઘી નહીં બધું એટલે
એટલે તો બોડી બની છે.
હા બોલો ના, કઈ વાત?
ભીમાભાઈ, તમે ગામમાંથી એક વાત મળી? ભીખાભાઈ છે ને, એક તોલું સોનું લાયા.
હોવા. શું વાત કરો છો?
ઓહો, એક તોલા સોનાના તો એક લાખ પોત્રીસ હજાર.
પોત્રીસ હજાર.
હા,
હા શંકરભાઈ, સોનું આવ્યું છે.
એટલે તમે ચોરી કરવાની રહ્યા છો?
ના ના, એવી વાત નહીં. આપણા ગામમાં આપણો ઘર જ લાવે એમ, બીજું કઈ નહીં.
પાછા અંદર નહીં નીકળતા, એમના ઉસિંગા નીચે લઈને ઊંઘી જાય છે.
એવું છે? શું વાત કરો?
હમ
સારી વાત કેવાય તો.
ઈશારા કોણ કરો છો?
એટલે અમને ચોરી ના થાય એ સારી વાત.
ઈશારા એમ.
હા
હા તો તમે બેહો, અમે જઈ ગયા.
હા, બેહો પણ વાત તો કરીએ.
વાહ,
અમે આ હેડવા જ આયા હતા યાર, પણ તમે બેહી રહ્યા નો. હેડો હેડો હેડો,
અમારે હજુ ઘેર કામ છે મારે.
જિંદગી કોઈ તો હેડે નહીં નાલે હેડવાયેલા.
હા,
ચોરી કરવા આવ્યા હતા.
એના તો કહેવાનું છે, તે તો સારું ગયેલું છે.
ભાઈ આને હોંભળ્યું જ નહીં ને, એ તો અડધો બેરો છે.
ના હો ભાઈ,
અલે વાત મળી તમને ભીખાભાઈ મિલે એક તોડ છે.
હા હો ભાઈ તો આયા તું વળી શું એક ને એક કે કે
હા, પણ આપણે અત્યારે મેચ જઈએ બરાબર.
ત્યાં જ જવાનું, બીજે જો જવાનું.
હવે હા, આપણે એમના તો
એક તુલા સોનું એટલે વિચારો.
નહીં, મારે જેનું જવું પડશે, નકર તો ચોઈ ચોઈ નહીં જશે. આ કોણ બેઠું? જેના ભાઈ ગાડી શું કરો?
હા ભાઈ,
કશું નહીં, દોઢો આયેલો. દોટવા હતા ગાડી વેલા ઘરમાં એક એક દોટવા હતા. દોઢો આયેલો. સાચું બોલો ને. ના, જૂઠું બોલું. સાચું કોને યાર? સાચું બોલો તો જૂઠું બોલો? હું જૂઠું જ બોલું ના. અરે સાચું બોલો ને યાર. સાચું કઉ છું. દોટવા હતા.
ભાઈ,
હમ તમે અડધી રાતે તો કઈ નીકળતા નહીં, દેખાતા નહીં એટલે. આ પેલા શંકર્યો અને ભીમલો બે ચોરી કરવા નીકળ્યા. હા, એવું? હા, તાર અમે મેં તો ખોટું કહી દીધું.
એટલે
કમ આપણે પેલા ભીખાભાઈ છે ને, હા, તો હોનું ચોદી લાયા ને, તે મેં પીવન કહી દીધું.
હા.
અલા, તમે ખોટું કામ કર્યું, જલ્દી જવું પડશે, નકર તો પેલા ભીખાભાઈ છોકરાનું લગન આવવાનું છે બચારાને, ભીખાભાઈ નું શું થશે? સાચી વાત, એ તો કંજૂસ થઈ જશે પછી. જલ્દી હેડો, જલ્દી ઉભો થા, જલ્દી હેડો છો.